ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના ઈસંડ ગામમાં મહાકાળી માતાજીના મંદિરમાં કારતક સુદ પૂનમ દેવ દિવાળીના દિવસે મહાકાળી માતાજીના અન્નકૂટનું સુંદર મજાનું આયોજન કર્યું. પહેલો અન્નકૂટ માતાજીનો ભરાયો હતો તે 1970ની આસપાસ હતો, જેને આજે 50 વર્ષ પૂરા થયા, જેથી સતચંડી હવનનું આયોજન કર્યું છે. અમદાવાદ શહેર અને ગાંધીનગર શહેરથી માઈ ભક્તો દ્વારા પગપાળા અને ડીજે લાઈવ સાથે માતાજીની ધજા લાવવામાં આવી. એ ધજા મંદિરના શિખર ઉપર અર્પણ કરવામાં આવી અને દેવ દિવાળીની રાત્રે ફૂલોના ગરબાનું આયોજન કર્યું. ત્યારે આર્ટિસ્ટ એવા આશાબેન પટેલે ગરબાની મોજ કરાવી.
ગાંધીનગર જિલ્લાથી, ગાંધીનગર તાલુકો છે કલોલ, ગાંધીનગર જિલ્લો છે, કલોલ તાલુકો છે, ગામ ઈસંડ છે. આજે કારતક સુદ પૂનમ એટલે દેવ દિવાળી, એટલે તમે ગાંધીનગરથી ચાલતા આવ્યા છો અને કઈ રીતના આવ્યા છો અને કઈ રીતના અહીં પહોંચ્યા છો, બોલો.
ચાલતા, યસ. અમે ગાંધીનગરથી વાયા પંદરાસણ ટિંટોડા થઈને અને ઓડા ચોકડીથી ગાંધી ઈસંડ ખાતે અમે આવેલા છીએ. અમે વર્ષો ગાંધીનગરથી વર્ષોથી આવીએ છીએ.
આમ રાખો, આમ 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 આમ.
આજે લગભગ કેટલા વર્ષોથી અમે ગાંધીનગરના વતની છીએ, પણ અમારું વતન ઈસંડ ગામ છે, તો અમે ત્યાંથી દર વર્ષે ચાલતા આવીએ છીએ.
કેટલા વર્ષથી આવો છો તમે?
લગભગ સ્ટાર્ટ થયું ત્યારથી ઘણા 20 20 25 વર્ષ તો ખરા જ મિનિમમ આવીએ છીએ.
અને કઈ રીતના અહીં પહોંચો છો?
ચાલતા આવીએ છીએ, બસ સાથે સત્સંગમાં આવીએ છીએ, તો ત્યાં ધજા લઈને પણ આવીએ છીએ અમે ગાંધીનગરથી ઈસંડ ગામથી.
તો આ રસ્તામાં તમને તકલીફ તો પડતી નથી ને?
ના, કોઈ તકલીફ વાહનો કોઈ કોઈ ચાલ્યા કરે, આપણને જગા મળી જાય વાહનોની કમ્પ્લીટ, કોઈ તકલીફ ના પડે.
કેમ કે વાહનોની અવર જવર અને સેવા કેમ્પ હોય છે.
ના, સેવા કેમ્પ બિલકુલ નથી હતા, સંખ્યા ઓછી હોય છે એટલા માટે.
અને કેટલા વર્ષથી આવો છો તમે?
લગભગ 30 વર્ષ થયા નાનપણથી.
એ સિવાય તમારે કંઈ બીજું આપવું હોય નવા વર્ષનો સંદેશો?
ના, બસ જે આ વર્ષે જે સુવર્ણ જયંતિ ઉજવવામાં આવી છે ગાંધીનગર ઈસંડ મુકામે મહાકાળી મંદિરમાં, એમાં અમારા પટેલનો બ્રાહ્મણ, પટેલ અને બ્રાહ્મણનો સાથ સહકાર તથા ઠાકોર સાથ સહકાર મળી અને મસ્ત રીતે પ્રોગ્રામ સારામાં સારો થયો છે. અને આજે જે ભાદરવી પેલા પૂનમના દિવસે જે ભરાય છે અન્નકૂટ માતાજીનો, એ ઉત્સાહભેર અને બધા સાથે મળી અને સાથે જમણવાર કરી અને પછી બધા છૂટો પડે છે.
જૈનિત શુક્લા, આપ નિહાળી રહ્યા છો CRIME PATROLING NEWS. તેને યુટ્યુબ ઉપર લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવી માહિતી આપણી પાસે પહોંચી શકે. Jainit Shukla as a crime reporter. આજે ગાંધીનગર જિલ્લામાં કલોલ તાલુકો છે, કલોલ તાલુકાની અંદર ઈસંડ ગામ છે. ઈસંડ ગામની અંદર આજે કારતક સુદ પૂનમ એટલે કે દેવ દિવાળીનો પ્રસંગ છે, ત્યારે અહીં મહાકાલી માતાનું મંદિર આવેલું છે. તેનું અહીં અન્નકૂટ દર વર્ષની જેમ અહીં ભરાય છે. ત્યારે અમારી જોડે એક આર્ટિસ્ટ જોડાઈ ગયા છે. અહીં એમનો વરઘોડો નીકળ્યો, ધજાને વાતે ગાતે લાવ્યા, ત્યારે અમારી જોડે મહિલા આર્ટિસ્ટ એવા જોડાઈ ગયા છે. તમારું નામ શું છે અને તમે કેટલા વર્ષથી તમારું આ ગાયકીનું કામ કરો છો સિંગર તરીકે? તમારા ઘરમાં કોઈ હતું કે નહીં? અને આમાં જિંદગીમાં સંઘર્ષ તો હશે જ. અમુક તમે પ્રોગ્રામ કેન્સલ થાય ના થાય એવું પણ બની શકતું હોય. તમે પ્રોગ્રામ લીધા હોય અને કેન્સલ થઈ ગયો હોય, ઇન કેસ ત્યાં મોડા મોડા પહોંચ્યા હોય, ગાડીમાં પંચર પડ્યું હોય, એવી બધી ઘટનાઓ બનતી જ હોય છે મોટે ભાગે.
તો તમે કેવી રીતના આ લાઈન ઉપર તમે પહોંચ્યા?
નમસ્કાર મિત્રો, મારું નામ છે સ્મિતા મકવાણા અને હું છેલ્લા 22-23 વર્ષથી સિંગિંગ કરું છું. ખાસ મારા ફાધર કિશનભાઈ મકવાણા, એમને ગાવાનો ખૂબ શોખ હતો અને એમના પછી કહેવાય કે મોરના ઈંડા ચિતરવા ના પડે, એટલે એમના પછી હું તૈયાર થઈ અને છેલ્લા 23 વર્ષથી હું ગાઉં છું. આજે ઈસંડ ગામની અંદર મહાકાળી માતાજીનો સુંદર રૂડો અવસર હતો, જેમાં લાઈવ ડીજેની અંદર આ લોકોએ મને બોલાવી હતી અને આજે અમે લોકોએ આખો દિવસ લાઈવ વરઘોડાની અંદર માતાજીના ગરબા ગાયા, માતાજીના ગુણલા ગાયા અને માતાજીના દર્શન કરીને ખૂબ ધન્યતા અનુભવી છે.
તો આજે જે આ પ્રસંગ તમે કેવી રીતના પાર પાડ્યો અને આ પ્રસંગની અંદર તમે જે રીતના તમારી જે ઢબ હતી ગાયકની એ કઈ રીતના બહાર પાડી, અને બીજું કે પ્લસ કે તમે અંતરો ગાતા હોય તો અંતરો, મુખડું ગાતા હોય તો મુખડું, તે મુખડો અને અંતરાનો જે તાલ બેસતો હોય એ કઈ રીતના બેસાડ્યો, અને આની અંદર દુહા છંદ બધું આવતું હોય છે, દુહા છંદ રાહડા, તો તમે આ કઈ રીતના આના બેકઅપ કર્યું અને તમે તમારી ફિલિંગ્સ કેવી રહી આજની?
આજની ફિલિંગ્સની વાત કરીએ તો ખૂબ જ મજા આવી ગઈ છે. માતાજીના જે ગુણલા ગાઈને ખૂબ જ ધન્યતા અનુભવી છે. અને બીજી વાત કે ગાવાની વાત કરું તો આજે જે ગરબા ગાયા ને આજે જે મોજ કરી એમાં પબ્લિકનો રિસ્પોન્સ એટલો બધો હતો. આજના જે ભૂદેવો હતા એ બધા જે હાથ ઊંચા કરી કરીને જે પ્રમાણે નાચતા હતા એ પ્રમાણે મને પણ ખૂબ મજા આવતી હતી. એટલે અમે બધા સાથે મળીને આજે ખૂબ મોજ કરી છે, ખૂબ મજા આવી.
અને આજે કોઈ પ્રોગ્રામમાં કંઈ બનાવ તો બન્યો નથી ને અનિચ્છનીય કોઈ બનાવ અને કોઈ તમને હેરાનગતિ કે એવી કોઈ?
આજ સુધી તો ક્યારેય એવી તકલીફ પડી નથી, કારણ કે મારો સ્વભાવ જ એવું છે કે હું બધાને ફાવશે, ગમશે, ચાલશે ને દોડશે એ પ્રમાણે જ હું રહું છું, એટલે મને આજ સુધી કોઈ તકલીફ પડી નથી.
દર્શક મિત્રો, હું છું જૈનિત શુક્લા, આપ નિહાળી રહ્યા છો ક્રાઇમ પેટ્રોલ. તેને યુટ્યુબ ઉપર લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરી અવનવી માહિતી આપણી પાસે પહોંચી શકે. આજે દેવદિવાળીનો પ્રસંગ હતો મહાકાલી માતાનો અન્નકૂટનો, અને આજે રાતે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે અત્યારે એક અમારા આર્ટિસ્ટ એવા જે સિંગર અત્યારે ગાંધી ચોક ઈસંડ ગામની અંદર, ગામ છે ઈસંડ ગામ, ગાંધીનગર જિલ્લો, કલોલ તાલુકામાં આવેલું ઈસંડ ગામ. અને અત્યારે જે ગામ, આ ગામનું ચકલું કહેવાય છે દેશી ભાષામાં, અને અત્યારે આ ગાંધી ચોક કે એ નામથી પડ્યું, જેને ગાંધી ચોક કહેવાય છે. ત્યારે આ અહીં ગરબાનું હમણાં આયોજન થયું સરસ રીતે. ત્યારે અમારા એક આર્ટિસ્ટ જોડાઈ ગયા છે.
હું આઠમામાં ભણતી હતી ત્યારે મને સંગીતનો બહુ જ શોખ હતો, એટલે મને એવું થયું કે હું મોટી થઈશ ને તો સંગીત લાઈનમાં જ જોડાઈશ, એટલે હું જોડાઈ ગઈ અને મને ખૂબ જ રસ છે આ સંગીત ક્લાસમાં. મારું નામ પટેલ આશા છે, પટેલ આશા પાંચોટિયા. હું અહીંયા જીતુ યોગીરાજ ગ્રુપ દ્વારા અહીંયા આવેલી છું. મારા સિંગર છે એક જીતુ યોગીરાજ અને અમારા બંનેની પેર છે. અમે બંને પ્રોગ્રામ, અમે મારું જે ગ્રુપ છે આખું એ વિસનગરનું છે અને અમે સાથે મળીને જ આ પ્રોગ્રામ કરીએ છીએ. અને ઈસંડ ગામમાં મને આવીને ખૂબ જ આનંદ થયો ગયો, કારણ કે જે અમેરિકાથી જે ભાઈ આવેલા હતા એ અમારી જોડે બી સાથે જોડાયા હતા. એ લોકો ગાતા હતા, બહુ સરસ ગાતા હતા. ભલે એમને રિયાઝ કર્યો નહીં હોય, પરંતુ સાથેને ગામ બહુ સરસ છે. અમને પ્રેમનો ભાવ બહુ જ મળ્યો આ ગામમાં.
આ તમારી લોકચાહના કઈ રીતની છે?
લોકચાહના મારી બસ શોખ જ હતો પહેલેથી મને ગાવાનો, એટલે મને લાગે અને લોકો
તમે જ્યાં જ્યાં પ્રોગ્રામ કરવા જાઓ ત્યાં ત્યાં તમારી લોકચાહના વગર તો તમને પ્રોગ્રામ તો નહીં મળતો હોય ને?
ના, મારી ચાહના છે લોકો. અત્યારે હું પાટીદાર સમાજની દીકરી છું. અત્યારે હાલ મને પટેલના દરેક પ્રોગ્રામ મને આપે છે. હું દરેક પટેલના પ્રોગ્રામ કરું જ છું ઓલરેડી બધી જગ્યાએ.
તમારું કોઈ એવું મનગમતું ગીત હોય અને ઉપડ્યું હોય તો એ ગીત અમને અમારા દર્શક મિત્રોને સંભળાવો.
મારું છે એક હળવું કંઠે છે, જે મને એના દ્વારા મને આ ચાહના મળી હતી, તો હું ગાઉં છું.
હા તો સંભળાવો.
પાન લીલું જોયું ને તમે યાદ આવ્યા, જાણે મોસમનો પહેલો વરસાદ ઝીણો રાજ, એક તરણું કર્યું ને તમે યાદ આવ્યા, તમે યાદ આવ્યા, તમે યાદ આવ્યા.
અને પરોઢીએ 4 વાગે ભેરવી થાય તો ભેરવી કોઈ દિવસ ગાયેલી ખરી તમે?
ભેરવી ગાયેલા છે, પણ અમે લગ્ન ગીતમાં ગાઈએ છીએ,
લગ્ન ગીતમાં ભેરવી? કેમ કે અત્યારે સંગીતની અંદર રિયાઝ કઈ રીતના, કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી તમે રિયાઝ કરો છો?
ગરબામાં. સંગીતમાં એક જ કલાક. હું પોતે જોબ કરું છું સિવિલમાં, પોતે એટલે નર્સ છું, પણ રિયાઝ ફક્ત એક કલાક જ કરું છું, કારણ કે મને ટાઈમ નથી મળતો.
એમ
પણ ઓલરેડી મને ખૂબ જ રસ છે સંગીતમાં, એટલે ઓલરેડી મને અંદરથી જ આવી જાય છે મને ગાવાનું.
કઈ જગ્યાએ તમારી જોબ છે?
મારી જોબ મહેસાણા સિવિલમાં છું, ગવર્મેન્ટ સિવિલમાં જોબ કરું છું.
મહેસાણા સિવિલમાં. અને પોતે સિંગિંગનું કરે અને એક બાજુ જોબ ગવર્મેન્ટ સર્વન્ટ છો.
હા, પોતે સિંગિંગ લાઈનનું કરું છું બંને. મારે એક શોખ છે આર્યો, મારે ત્યાં ઓલરેડી મારી જોબ પરમનન્ટ છે.
શોખ. અને આ તમારું ગોડ ગિફ્ટ કહેવાય, જે અવાજ છે એ ગોડ ગિફ્ટ છે ને.
ના, હા.
હું છું જયદીપ શુક્લા, આપ નિહાળી રહ્યા છો CRIME PATROLING NEWS.
એ હિરલબેન તરફથી 11,111 રૂપિયા, 11,111 રૂપિયા મંદિરના દીવા માટે અને ઘી માટે દીપિકાબેન નિકુંજભાઈ ભટ્ટ ઇન્ટોળા કીર્તિકુમાર સોગલની કિશનની બેન દીકરી આપણી, એના તરફથી 11,111 મળે છે.
એમાં અમારી CRIME PATROLING NEWS અને ઇન્ડિયા લાઈક ભાવનાની માહિતી આજે જિલ્લા કલોલ તાલુકો છે, કલોલ તાલુકાની અંદર ઈસંડ ગામ છે.
ધન્યવાદ.
ઈસંડ ગામની અંદર
પટેલ 1 લાખ રૂપિયા બીજા આવ્યા છે.
આજે
પટેલ કેતનભાઈ નારાયણભાઈ નારાયણ મોહનદાસ પટેલ પરિવારમાંથી નારાયણભાઈ મોહનદાસ હસ્તે કેતનભાઈ, કોકિલાબેન નારાયણભાઈ, આ પરિવારમાંથી સ્મિત, આ પરિવારમાંથી 1 લાખ રૂપિયા આવ્યા છે.
એટલે દેવ દિવાળી હોય છે તો એક એનઆરઆઈ પાર્ટી જે આ ગામના વતની હતા, અત્યારે તેઓ અમેરિકા હતા, મનાવવા માટે આવ્યા છે ત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે.
1 લાખ રૂપિયાનું દાન લખજો પટેલ નારાયણભાઈ મોહનદાસ હસ્તે કેતનભાઈ જમાભાઈ.
તમારું નામ અને આ મંદિર માતાજીની કોઈ ઇતિહાસ ના હોય, મંદિરનો ઇતિહાસ હોય, માતાજીનો કોઈ ઇતિહાસ ના હોય, આ માતાજી હવે કેવી રીતના પ્રાગટ્ય થયા, આ મંદિરનો ઇતિહાસ શું છે અને જે આ અન્નકૂટ કરાય છે એ ફક્ત દેવ દિવાળીના દિવસે, કાર્તિક સુદ પૂનમના દિવસે જ કેમ કરાય છે?
ચાલો,
બીજી કોઈ પૂનમો લેવામાં આવતી નથી. ત્યાં તમે આ ઇતિહાસ રજૂ કરો.
આ અન્નકૂટ 1975માં શરૂ કરેલો અને 2025માં આજે 50 વર્ષ પૂરા થયા. એની સાથે મનાવી રહ્યા છીએ. અને I am coming from the United States, Pennsylvania State. અને મા મહાકાળીના આશીર્વાદ આખા ઈસંડ ગામને છે. ઉત્તરોત્તર એમાં બધાની પ્રગતિ કરાવે છે, તો એ બધા મા મહાકાળીનો આભાર માનું છું અને બધી ભાઈઓનો આભાર માનું છું. યુટ્યુબ ઉપર એમની
હલો હલો મહાકાળી જય. ભોજન પ્રસાદી શરૂ થઈ ગઈ છે ભાઈ.
લાગે છે તો મને
અન્નકૂટના દર્શન 3 વાગ્યા સુધી ચાલુ જ છે ભાઈ. અન્નકૂટના દર્શન 3 વાગ્યા સુધી ચાલુ જ છે, માટે ભોજન પ્રસાદી ચાલુ થઈ ગઈ છે.
Before I
શાંતિથી અન્નકૂટના દર્શન કરજો. ભોજન પ્રસાદી આ સ્થળે પહોંચી જાઓ ભાઈ.
અત્યારે 50.
માતાજીના આ સુવર્ણ જયંતિ મહોત્સવમાં પ્રથમ દિવસે તારીખ 4/11/25ના રોજ મંગળવારે માતાજીની ચુંદડી માટે ભવ્ય વરઘોડો કાઢવામાં આવ્યો હતો. ભાઈ શ્રી ભાનુભાઈ કેશનભાઈ પટેલના ઘરેથી આ ભવ્ય વરઘોડાનું આયોજન કરવામાં આવેલું અને એમને માતાજીને ચુંદડી અર્પણ કરી હતી. બીજા દિવસે એટલે તારીખ 5/11ના રોજ આજે માતાજીના અન્નકૂટના દર્શન ખુલ્લા મૂકવામાં આવ્યા. માતાજીની વિશેષ આરતી ઉતારવામાં આવી અને માતાજીને જે રીતે ગામજનો અને ગામના બહાર રહેતા લોકોએ એક આજીજી કરી, વિનંતી કરી અને ભાવથી અન્નકૂટમાંથી પ્રસાદ જમાડવાનું આયોજન કર્યું છે. આ ઉપરાંત ગામમાં જે ભાવિક ભક્તો પધારેલા છે તેમના માટે જમણનું પણ આયોજન કરવામાં આવેલું છે અને બપોરે ભોજન પ્રસાદી લઈને દરેકે ઘરે જવાનું થાય છે. તૃતીય દિવસ તારીખ
એ આ અંકુટનું ખાસ બોલો. આ બધું એ બધું છે ને જમણવાર બમણવાર બધું, અંકુટ, માતાજીના અંકુટને લઈને શું આયોજન?
તૃતીય દિવસ તારીખ 6/11ના રોજ માતાજીના હથિયાર કુંડી સતચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં મા ચંડી માતાને આવાહન આપી અને ઈસંડ ગામની પાવન ધરતી ઉપર એમને અહીંયા બિરાજમાન કરવામાં આવશે અને એમના જે હવન કરવામાં આવશે એનાથી આ ગામની ધરતી અને ગામનું વાતાવરણ પવિત્ર બનશે. જેથી મા ચંડી ચામુંડાને આ યજ્ઞ 2 દિવસ ચાલશે. 7/11 પણ આ યજ્ઞ છે. બીજું 7મી તારીખે આજે ગામ શ્રેણીનો પ્રોગ્રામ છે, એટલે ગામના દરેક પશુ પક્ષી જીવ દરેક જીવને જમાડવા એક આયોજન કરવામાં આવેલું છે. ચોથો દિવસ પાંચમા દિવસે શ્રી સાતનામ કથાકાર શ્રી માયાભાઈ આહિર ઈસંડ ગામમાં પધારશે અને તેમના ભાવિક ભક્તોને તેમના ભજન, ડાયરા અને સાંસ્કૃતિક કાર્યક્રમોનો લાવો આપશે. બસ, અસ્તુ.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું જૈનિક શુક્લા. આપ નિહાળી રહ્યા છો CRIME PATROLING NEWS. એમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલને યુટ્યુબ ઉપર લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવી માહિતી આપણી પાસે પહોંચી શકે. આજે ગાંધીનગર જિલ્લામાં કલોલ તાલુકો છે, ત્યાં ઈસંડ ગામ આવેલું છે. ઈસંડ ગામની અંદર અત્યારે કારતક સુદ પૂનમનો દિવસ છે અને દેવ દિવાળીનો મહત્તમ છે, ત્યારે એ મહાકાળી માતાનું અન્નકૂટનું સરસ એવું આયોજન થયું છે.
હું ઈસંડનો રહેવાસી છું અને માતાજીના મંદિરે લગભગ જન્મથી આવું છું. મને મારી ઉંમર 63-65 વર્ષની થઈ ત્યારથી આ મંદિર આ સ્થિતિમાં છે. અગાઉ આ મંદિર હતું એ કાચનું મંદિર હતું અને એની અંદર આ જીર્ણોદ્ધાર કરીને હાલનું જે મંદિર છે એ બનાવવામાં આવ્યું છે. 300 વર્ષ અગાઉનું મંદિર હોવાનું મારી ધ્યાનમાં છે. અને માતાજીને એવું કહેવાય છે કે પાવાગઢથી અમારા વડીલો ગાલ્લામાં બેસાડીને અખંડ જ્યોત લાવેલા અને ત્યારબાદ મા માતાજીની અહીંયા સ્થાપના કરવામાં આવી છે.
કેટલા ટાઈમથી આ મંદિરમાં અંકુટનું આયોજન કરવામાં આવે છે?
લગભગ આ 50મું વર્ષ છે અને ગોલ્ડન જ્યુબિલી વર્ષ ગણાય એ રીતે આજે 50મા વર્ષે આ માતાજીની આ ઉછામણી થયેલી છે અને અન્નકૂટ ભરવામાં આવેલો છે.
આજે 2 દિવસ 3 દિવસ જે કાર્યક્રમ, શું શું આ કાર્યક્રમનું આયોજન?
3-4 દિવસના કાર્યક્રમમાં ગામ લોકોને અને માતાજીને મંદિરના ભક્તિભાવ રૂપે આનંદ કિલ્લોલ કરાવવા માટે ભાઈ શ્રી માયાભાઈ આહિર અને બીજા ઘણા બધા પ્રોગ્રામ અહીંયા રાખેલા છે. 8 તારીખે માયાભાઈ આહિર અહીંયા પધારવાના છે.
દેવ દિવાળી અંકુટ માતાજીનો, મહાકાળી માતાનો જે ઈસંડ ગામે છે તેને લઈને શું કહો?
આ અંકુટનો જે પ્રસંગ છે અને માતાજીનું, મહાકાળી માતાજીનું મંદિર છે, એનો ઈસંડ અંકુટ મંડળ એનો વહીવટ કરે છે, એની સેવા કરે છે. સમગ્ર ઈસંડ ગામ અંકુટના આજના પ્રસંગના અનુસંધાનમાં એક તાંતણે બંધાય છે. અંકુટને શરૂ કરે આજે 50 વર્ષ જેટલો સમય થયો અને એના અનુસંધાનમાં આ છઠ્ઠી તારીખ અને સાતમી તારીખે સતચંડી મહાયજ્ઞનું આયોજન કર્યું છે. લોક ડાયરો, ગરબાનું, રાસ ગરબા, આ જુદા જુદા કાર્યક્રમો પણ રાખે છે. સાતમી તારીખે એના અનુસંધાને સમગ્ર ગામ સરણી એક એક બેઠકે બેસી અને ભોજન પ્રસાદી લે એવું અંકુટ મંડળે આયોજન દાતાના સહકારથી કર્યું.
50 વર્ષ અંકુટને પૂરા થયા છે અને આજે એવું નક્કી કરવામાં આવ્યું કે માતાજીનું મંદિર બનાવે 30-35 વર્ષ થયા, એના જીર્ણોદ્ધારની જરૂર છે. એટલે અંકુટ મંડળના મિત્રોએ વિચાર કર્યો કે નવીન મંદિર આપણે મંદિર બનાવીએ અને આજે સમગ્ર ગામ સમક્ષ આ વિચાર અમે તરતો મૂક્યો અને સમગ્ર ગામે આ વિચાર અમારો સ્વીકારી લીધો. લગભગ 1.25થી 1.5 કરોડનું નવીન મંદિરનું બજેટ હતું. આજે લગભગ 20 મિનિટનો સમય અમે ગામવાસીઓને આપ્યો અને ગામવાસીઓએ 20 મિનિટની અંદર 1,50,000, 1 કરોડ 50 લાખ ઉપરાંતની રકમ બાંધકામના દાનમાં લખાઈ છે. એટલે અંકુટના દિવસે ભવ્ય ધજાનો વરઘોડો નીકળે છે. વાતે ગાતે એના યજમાના થતી માતાના શિખર ઉપર ધજા લાવીએ છીએ. ચુંદડીના યજમાનના ત્યાંથી આપણે વાતે ગાતે માતાજીની ચુંદડી લાવીએ છીએ અને માતાજીને ચુંદડી ઉઢાડીએ છીએ અને આ કરીને અને અત્યારે અંકુટની ઉછરામણી કરીએ છીએ અને આ રીતે સમગ્ર ઈસંડ ગામ ભવ્ય પ્રસંગ માતાજીનો ઉજવી રહેલ છે.
આજે માતાજીની કેક કાપવામાં આવે છે તેને લઈને
એ કેક કાપવાનો જે પ્રોગ્રામ છે, એ કેક કાપવાનો પ્રસંગ એ જે અંકુટને જે ખુલ્લો મૂકે છે એ યજમાન તરફથી આપણે કેક એમના તરફથી કાપવામાં આવે છે અને પ્રસાદી સમગ્ર ગામને એને વિતરણ કરીએ છીએ.
માતાજીનો જન્મદિવસ આજે ગણાય છે.
ના, એ મને ખબર નહીં હોય, એ અમારા બ્રાહ્મણને ખબર છે.
એમને તો પૂછી લેવું તો કદાચ
એ જુદો છે, એ જુદો.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું Jaydeep Shukla, crime reporter as a crime patrolling news channel. અત્યારે યુટ્યુબ ઉપર લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આજે ઈસંડ ગામની અંદર જે દેવ દિવાળીનો અન્નકૂટનો પ્રસંગ છે ત્યારે અહીં મંદિરના મહંત આપણી સાથે જે પૂજારી છે એ અહીં જોડાઈ ગયા છે. તમારું નામ શું છે? તમે કેટલા વર્ષથી અહીં સેવા પૂજા કરો છો? આ માતાજીનો ઇતિહાસ કઈ રીતના, મંદિરનો ઇતિહાસ છે, માતાજીનો ઇતિહાસ નથી. માતાજી તો પ્રચલિત છે, જે મંદિરનો ઇતિહાસ છે કઈ રીતના છે અને માતાજી કઈ રીતના એમની સ્થાપના કરવામાં આવી હતી અહીં અને એમનો સ્થાપના દિવસ ક્યારે ઉજવાય છે અને કઈ રીતનું છે?
લો, એટલે વાંધો ના,
આ માતાજીના મહાકાળી
થોડું નીચું રાખજો છોકરા, થોડું નીચું.
જઈએ તો જેમ દ્વારકાથી બોડાણા ભગત લાયા માતાજીને, એવી રીતે ભક્ત પાવાગઢ જતા હતા અને ત્યાંથી દર પૂનમ ભરતા.
હા હા, તમે આવા જોઈએ બેન,
અને એમ કરતાં એમને થયું, એમની ઉંમર થઈ એટલે માતાજીએ કીધું કે તું જ્યાં તલાવ છે ત્યાંથી જે ફૂલ પડેલું હોય એ મૂર્તિ થાય. એટલે એ મૂર્તિ લઈ અને પસેડીમાં લઈ, ચાદરમાં લઈ અને ત્યાંથી અહીં આવેલા.
થોડું નીચું રાખજો છોકરા, થોડું નીચું બે બે લોડું તમ કઈ
એ વખતે માતાજીના ગામનો રસ્તો આ બાજુ હતો અને એ રસ્તો થઈ અહીં આવ્યા ત્યારે અહીં વખડાનું ઝાડ હતું, વખડી નાની કંઠેરમાં. ત્યાં આગળ અચાનક વજન વધી ગયું અને ત્યાં માતાજીને બેસાડી દીધા. ત્યારથી આ તળાવના કાંઠે શ્રી મહાકાળી માતાજી બેઠા છે. પછી વર્ષો જતાં અમારા દાદા બોઘારામ મોતીરામ શુક્લ એમણે આ માતાજીને જાગૃત કર્યા અને 108 દિવસ દૂધ ઉપર રહી અને માતાજીને જાગૃત કરી અને સ્વયં વાતો કરતા હતા માતાજી સંગ. અને એ વખતે માતાજીએ વચન આપ્યું કે માં, મારા ગામમાં બધા સુખી રહે અને આ ગામની ગોદરે બેસ અને આ ગામનું બધાનું તું રક્ષણ કરજે. એવી રીતનું આ માતાજીના વચનથી બંધાયેલા છીએ. અને વારસાગત અમારી માતાજીની દયાથી અમારા સેવા પૂજા ચાલે છે. અને આજે કંઈ પણ ગામના ભીડ હોય અને ગામવાળા અમને પૂછી તો અમે માતાજીને સન્મુખ રજા લઈ અને માતાજીની ઈચ્છા થાય તો જ અમે આગળ કાર્ય કરવા દઈએ છીએ ગામમાં.
મહારાજ, આપનું નામ અને પરિચય આપી દો.
અને મારું નામ ગણપતભાઈ પુંજીરામ શુકલ, એ અમારા દાદા અને અમારા દાદા બોઘારામ, એમણે આ માતાજીને જાગૃત કરી અને એમની સેવાથી જે ઉપવાસ કરી સ્વયં માતાજીને એવું વચન માગેલું કે મારા વંશમાં કોઈ પણ આવે, કોઈ પણ રડતો આવે તો એ માં એને હસતો મોકલવો, એવી આ માતાજી સન્મુખ વચન લીધેલું છે. અને માતાજી એ વચન નિભાવી જાય છે અને ગામવાળાના ઉત્તરોત્તર વૃદ્ધિ કરી છે, બધાને સુખી કરી રાખી છે. એવો માતાનો અહીં પરચો છે. અને હાલ પણ પરચો આપ્યો કે એક ભાઈનો મોબાઈલ ખોવાઈ ગયો હતો અને મેં એ કેટલું કીધું કે માતાજી તમને લઈ આવશી, જેવો તમારી સન્મુખ આવ્યો એવું જ પાછળથી મને કહી દઉં કે માતાજીનો મોબાઈલ મળી ગયો. હવે આનાથી આપણે બીજો કેવા પરચા જોઈએ? બોલો મહાકાળી મા.